જય માતાજી, કેમ છો બધા મિત્રો? મજામાં જશો ને? આજ આપણે ફર્સ્ટ વ્લોગ મોટો વિડીયો બનાવવા આવી ગયા છીએ. કે આપણે મિની વ્લોગ તો રોજ નાખીએ જ છે એક એક. આપણે ફર્સ્ટ વ્લોગમાં કહેતા હતા શું બનાવીશું, કેવી રીતે ફોન પકડીશું ને કોઈ જશે તો આપણને શરમ આવશે, એવું બધું આપણે છોડવાનું જ છે. ને પછી તો આપણે પબ્લિક વચ્ચે જ વિડીયો બનાવીશું. હાલ તો પબ્લિક વચ્ચે નહીં બનાવતા કારણ કે શરમ આવે છે, પહેલાં પહેલાં છે, પછી રોજ વ્યૂ આવવા મળશે એટલે શરમ છૂટી જશે, તો ગેરંટી સાથે વાત કરી રહ્યો છું. અને આપણે ઘર પૂરતાની વાત કરીએ તો આપણે હું બહાર રહું છું, તેમાં તમને દેખાડું છું કોણ. હું ત્રણ જણા રહીએ છીએ અને ત્રણ ઢોર જ છે ને મગફળી પાવેલી છે જે ઉધર રાખેલું તે. અને ઘરે તો હજી ઘરનું લોકેશન હું તમને બતાવી જ લઈશ, જે મેં ઉધર રાખેલું છે તે તમને બતાવું જ છું. દેખી લો, આ ખાલી ઓરડી છે રહેવા માટે અને એક લડકી છે મારી ને મારા વાઈફજી છે ને ત્રણ ઢોરા છે મારે અને બે શંકર છે અને એક પાડી છે. જો આ મારી મગફળી છે અને આગલા ભાગમાં મગફળી છે. આવા નવા અમારા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કર અને ઘર આ ઘર પૂરતો વિડીયો બનાવ્યો છે. અને હજુ આપણે તો બહારનું લોકેશન તમને બતાવવાનું છું, હાલ તો કરીશું અને જ્યારે બહાર હું ફરવા જઈશ તો તમને મોટા મોટા વિડીયો બનાવીશ. ને જેવો અમને જેવો સપોર્ટ રાખશો તો આપણે જેવી મહેનત સખત ચાલુ રાખીશું. જો તમે ઠાકોર સમાજના યુવાન હોય તો સપોર્ટ કરવાનું રાખજો ભાઈઓ. અને અમારા ભાઈ કોમેડી વિડીયો બનાવવાનું ચાલુ છે, તેમને વ્યૂઝ સારા આવવા માંડ્યા છે. આપણે વ્લોગ વિડીયો બનાવવાનું છે, એને કોમેડીનું કામ કરવાનું છે, તો બંને ભાઈ મહેનત કરવાનું ચાલુ રાખજો. એને જો તમારે મારા ભાઈને તમારે સપોર્ટ કરવો હોય તો ઠાકોરજી કોમેડી છે અને એમાં ચેનલમાં જઈને તમે સર્ચ મારજો. અને જે ઠાકોરજી કોમેડીમાં હાલમાં પ્રયત્ન ચાલુ છે, જે વિડીયો તો વ્યૂઝ સારા આવવા માંડ્યા છે અને તમને તમે સપોર્ટ કરજો તો મજા આવશે. મને સપોર્ટ કરજો અને એને સપોર્ટ કરજો. જય માતાજી, જય ઠાકોર સમાજ, જય માતાજી.